તમે કહ્યું તમને મોસ્ટ રેગ્યુલર સ્ટુડન્ટનો એવોર્ડ મળ્યો હતો સ્કૂલમાં,
હા સર, કોલેજ દરમિયાન.
કોલેજમાં મળ્યો હતો, રાઈટ. તમે ખ્યાલ હશે, આપણા દેશના પ્રધાનમંત્રી પણ પોતાના એક રૂટીનમાં બહુ રેગ્યુલારિટી અને પંક્ચ્યુઆલિટી ફોલો કરતા હોય છે.
Yes sir.
તો નરેન્દ્ર મોદી આમ જોવામાં આવે તો ભાઈ અત્યાર સુધીના સારામાં સારા એડમિનિસ્ટ્રેટર તરીકે પણ લોકો નવાજે છે.
હા.
તો એવી કઈ ક્વોલિટીઝ એમની ત્રણ છે જે તમને સિવિલ સર્વિસમાં ઇન્સ્પાયર કરશે?
સર, સૌથી પહેલાં તો એની લીડરશીપ ક્વોલિટી, બીજું કે સર એ જે સબ સબઓર્ડિનેટ સાથે જે એનું કમ્યુનિકેશન કરે છે અને જે એનું રિલેશન છે, તો કેવી રીતે, મતલબ કમ્યુનિકેશન સ્કિલ પણ કહી શકાય કે જેનાથી એ તેના સબઓર્ડિનેટ છે તેની સાથે બહુ સારી રીતે એ વાતચીત કરી શકે છે અને કોર્ડિયલ રિલેશન બનાવે છે, જેથી કરીને બહુ સારું એવું કામ કરી શકે છે. અને સર, એ ઇન્ડિયાના વિઝનને લઈને બહુ પોઝિટિવ છે, ઓપ્ટિમિસ્ટિક છે, તો એ પણ સિવિલ સર્વન્ટમાં આવેલું મને જરૂર કામ કરી શકે.
અચ્છા, ઓકે.